રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર શિક્ષણને સુધારવા માટે અનેક પ્રયાસો કરી રહી છે, પરંતુ ખાનગી શાળાઓની વધતી જતી મનમાનીના કારણે અનેક તકલીફો વેઠવાનો વારો વાલીઓને આવે છે. ત્યારે હવે શાળામાંથી અપાતી નોટબુક અને સ્ટેશનરીની સાથે પ્રાઇવેટ પબ્લિકેશનનું વેચાણ બંધ કરવા માટે સ્ટેશનરી એસોસિએશને લડત ચલાવી છે. નવસારીના તથા આસપાસની શાળાઓમાં સંચાલકો દ્વારા જ નોટબુક, સ્ટેશનરી અને પ્રાઇવેટ પબ્લિકેશનનું વેચાણ થતું હોય તેની સીધી અસર નોટબુક, પાઠ્યપુસ્તકો અને સ્ટેશનરી વેચતા વેપારીઓ પર થતી હોય છે. ખાનગી શાળામાં અપાતા પાઠ્યપુસ્તકો અને સ્ટેશનરી મોંઘા ભાવે આપતા હોવાની ફરિયાદ ઉઠી હતી, જેના પગલે નવસારી સ્ટેશનરી એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીને ઉદ્દેશીને કલેક્ટરને તથા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી આ તમામ વસ્તુઓ શાળાઓ દ્વારા ન વેચાય તેવી માંગ કરી છે. છેલ્લા દોઢ વર્ષથી નવસારી સ્ટેશનરી એસોસિએશન આ લડત ચલાવી રહ્યું છે, પરંતુ હજુ સુધી એ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
તમારું?
રીતેશ શમોની.
જી.
અ, મારો હોદ્દો મારા એસોસિએશનમાં પ્રમુખનો છે. આજે અમે ત્રીજી વખત આવેદન આપ્યું છે કે સ્કૂલમાંથી ચોપડા વેચાતા બંધ થાય, યુનિફોર્મ વેચાતા બંધ થાય અને મોનોપોલી એક દુકાનમાં વાલીઓને મોકલવા અને ત્યાંથી એમને એમના ખિસ્સામાં હાથ નાખીને લૂંટી લેવા તે ધંધો બંધ થાય.
કેટલી વાર રજૂઆત કરી તમે?
આ ત્રીજી વખત રજૂઆત કરી. ગયા વર્ષે પણ કરેલી હતી અને એના ગયા વર્ષે પણ અમે રજૂઆત કરેલી હતી. અમારું એસોસિએશન લગભગ લગભગ વાલીઓના હિતમાં છેલ્લા ત્રણથી ચાર વર્ષથી કાર્યરત છે. પણ હવે કેવું છે કે અમુક સ્કૂલો સમજી છે વાલીઓની પરિસ્થિતિ, બધા વાલીઓની પરિસ્થિતિ એક જેવી નથી હોતી અને વાલીઓને દોડાવવા, એક જ દુકાનમાં લાઇનમાં ઊભા રાખીને પુસ્તકો લેવા, તે ખરેખર સ્કૂલના લીધે જ આ વસ્તુ પોસિબલ થાય છે. બાકી વેપારી એવું કશું નથી કરતો કે એણે ત્યાં જ ઊભા રહીને વાલીઓએ ત્યાંથી જ લેવું પડે.
નિરાકરણ નહીં આવે તો શું કરશો?
નિરાકરણ નહીં આવે તો જે પણ કાયદેસર પગલાં અમારે લેવાના અને અરજી હવે જે છે અમે કાયદાકીય રીતે અરજી પણ આપી છે કે જે જીઆર પાસ થયેલો છે, જીઆરમાં સો ટકા લખેલું છે અંદર કે સ્કૂલમાંથી કોઈ પણ જાતનો ધંધો કે સ્કૂલમાંથી એવું પણ કહેવામાં નહીં આવી શકે કે તમે ગયા વર્ષના યુનિફોર્મમાં એક નાનો ટેગ નથી તો એ યુનિફોર્મ તમે નથી પહેરી શકતા, એવું કહેવાનો બી અધિકાર સ્કૂલનો નથી. આ વસ્તુ વાલીઓને ખબર નથી. વાલીઓનું એસોસિએશન બને, વાલીઓનો ગ્રુપ બને, સંગઠન બને અને સ્કૂલોને જે એના નિયમો છે તે એમને એક વખત યાદ કરાવે કે શું સ્કૂલોના નિયમો. સ્કૂલોનું કામ છે ભણાવવાનું, ફક્ત સારી વિદ્યા આપવાની, સારા સંસ્કાર આપવાનું.
ઓકે.
ત્યારે હવે સ્કૂલોએ શું ધંધો કરી નાખ્યો કે યુનિફોર્મ અહીંયાથી લેવો, નોટબુક આ કંપનીની વાપરો, ચોપડા અહીંયાથી જ લેવો.
ઓકે.
એનું કારણ સીધું ને સીધું એટલું જ છે, ટકાવારી, પૈસા, પૈસા ને પૈસા.
ઓકે.
આ નવસારી સ્ટેશનરી એસોસિએશન દ્વારા આજરોજ શાળાઓમાં ગણવેશ પુસ્તકો બાબતે ખરીદવા બાબતે જે દબાણ કરવામાં આવે છે એ બાબતને લગતું આવેદનપત્ર આપવામાં આવેલ છે. શાળાઓ દ્વારા આ પ્રકારની જો વિદ્યાર્થીઓ પર દબાણ કરવામાં આવતું હશે તો ચકાસણી કરી નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
તો પરિપત્ર કંઈ જાહેર કર્યો છે આપને?
પરિપત્ર આપણે સરકારશ્રી દ્વારા જાહેર કરેલ છે કે કોઈ ચોક્કસ આ પ્રકારે ગણવેશ પુસ્તકો માટે કે સ્ટેશનરી માટે દબાણ કરી શકતા નથી અને નિયમ અનુસારની જે કંઈ કાર્યવાહી છે એ કરવામાં આવશે.
ઓકે.